ડીસા દક્ષિણ પોલીસ સ્ટેશનમાં ડી વાય એસ પીના અધ્યક્ષસ્થાને શાંતિ સમિતિની બેઠક યોજાઈ. ભગવાન જગન્નાથ રથયાત્રાને લઈને શાંતિ સમિતિની બેઠક યોજાઈ. સુભાષચંદ્ર બોઝ સેવા સમિતિના હોદ્દેદારો અને શહેરના આગેવાનો સહિત નગરપાલિકાના ચૂંટાયેલા સભ્યો સાથે હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો રહ્યા ઉપસ્થિત. શાંતિ સમિતિની બેઠકમાં શહેરમાં ટ્રાફિક સમસ્યાને ઉકેલ લાવવા માટે શહેરના આગેવાનોએ ડીવાયએસપી સહિત નવા પીઆઈને કરાઈ રજૂઆત. શહેરમાં ટ્રાફિક સમસ્યાને દૂર કરવા માટે પોલીસ પ્રયત્નશીલ છે, પરંતુ શહેરજનોએ પણ પોલીસને સહકાર આપવા ડીવાયએસપી સહિત નવા પીઆઈને કરી વિનંતી. Bureau report Pradhansinh Parmar, P H N news channel, Banaskantha.
એટલે મારા માટે એક સુખદ સમાચાર અને માહિતી એમના તરફથી હતી કે સાહેબ, પચીસ વર્ષથી એકદમ શાંતિપૂર્ણ અને ખૂબ ઉલ્લાસથી આ રથયાત્રાનું આયોજન થાય છે. આજ સુધી કોઈ બનાવ બનવા પાત્ર નથી તથા સંપૂર્ણ સહયોગ કમિટીના સભ્યોનો તથા જે રથયાત્રામાં જોડાય છે તમામનો આપણે રહે.